નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગમાં ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો સ્ટેશન ફાયર ઓફિસર એક જગ્યા પર અને સબ ફાયર ઓફિસર ત્રણ જગ્યા પર ભરતીની જાહેરાત છે. હવે આ બંને પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. સૌથી પહેલાં સ્ટેશન ફાયર ઓફિસરની વાત કરી લઈએ. સ્ટેશન ફાયર ઓફિસર માટે શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ. હવે ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો નેશનલ ફાયર સર્વિસ કોલેજમાંથી સબ ફાયર ઓફિસરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. સરકારી કે અર્ધ સરકારી ફાયર સ્ટેશનનો પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ અને હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. હવે શારીરિક ક્ષમતાની વાત કરી લઈએ. ઉમેદવાર શારીરિક રીતે તંદુરસ્ત હોવો જોઈએ. બીજું, લાલ લીલા કલરનો તફાવત જાણી શકતો હોવો જોઈએ. ઊંચાઈની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે એકસો પાંસઠ સેમી હોવી જોઈએ, જ્યારે એસટી એસસી માટે એકસો બાસઠ સેમી. મહિલાઓ માટે જનરલ કેટેગરી માટેની મહિલાઓ માટે એકસો અઠ્ઠાવન સેમી હોવી જોઈએ, જ્યારે એસટી એસસી ઉમેદવાર માટે એકસો છપ્પન સેમી ઊંચાઈ હોવી જોઈએ. વજનની વાત કરીએ તો પુરુષો માટે પચાસ કિલોગ્રામ અને મહિલાઓ માટે ચાલીસ કિલોગ્રામ વજન હોવું જોઈએ. છાતી ફૂલાવ્યા વગરની એક્યાસી સેમી અને ફૂલાવેલી છ્યાસી સેમી હોવી જોઈએ અને ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો રૂપિયા, ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ પગાર મળશે. ઉંમરની વાત કરીએ પાંત્રીસ વર્ષથી વધુના હોવી જોઈએ, એટલે કે એજ લિમિટ પાંત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. જેમાં એસટી એસસી ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે અને ફિઝિકલી હેન્ડીકેપ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે સબ ફાયર ઓફિસરના શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સબ ફાયર ઓફિસરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અથવા તો બી બીટેક ફાયર અથવા તો ફાયર એન્ડ સેફ્ટીની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અને હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. શારીરિક ક્ષમતાની વાત કરીએ તો ઉમેદવાર શારીરિક રીતે તંદુરસ્ત હોવો જોઈએ, લાલ લીલા કલરનો તફાવત જાણી શકતો હોવો જોઈએ. ઊંચાઈની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે એકસો પાંસઠ સેમી, અનુસૂચિત જનજાતિ માટે એકસો પાંસઠ સેમી, મહિલાઓ માટે જનરલ કેટેગરીના ઉમેદવાર માટે એકસો અઠ્ઠાવન સેમી અને એસટી એસસી માટે એકસો છપ્પન સેમી રાખવામાં આવેલી છે. વજનની વાત કરીએ તો પુરુષ માટે પચાસ કિલો અને મહિલાઓ માટે ચાલીસ કિલો વજન ઓછામાં ઓછું હોવું જોઈએ.
છાતી ફૂલાવ્યા વગર એક્યાસી સેમી અને ફૂલાવેલી છ્યાસી સેમી હોવી જોઈએ. સાથે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો, ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ પગાર મળશે. એજ લિમિટની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધુ નહીં, જેમાં એસટી એસસી માટે પાંચ વર્ષની છૂટછાટ છે અને ફિઝિકલી હેન્ડીકેપ માટે દસ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. અરજી તમારી ojas dot Gujarat dot G O in website પર કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અરજી તમારી પાંચ આઠ બે હજાર ચોવીસથી વીસ આઠ બે હજાર ચોવીસ દરમિયાન કરી શકશો. હવે કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને અન્ય માહિતી ઓજાસની વેબસાઇટ પરથી મેળવવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ઉમેદવારે નિયત ફી બાવીસ આઠ બે હજાર ચોવીસ ત્રણ વાગ્યા સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરપાઈ કરવાની રહેશે. ફી વગરની અરજી આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. ચોથું, આ ભરતી પ્રક્રિયા બાબતે જરૂર જણાય તો પસંદગી સમિતિ દ્વારા મેરિટ આધારિત શોર્ટલિસ્ટેડ ઉમેદવારોને પરીક્ષા માટે બોલાવવામાં આવશે. પાંચમું, સરકારશ્રીની નીતિ નિયમો અનુસાર અનામત કક્ષાના ઉમેદવારો ફી, ઉંમર અને વગેરેમાં છૂટછાટ આપવામાં આવશે. છઠ્ઠું, સરકારશ્રીની નીતિ નિયમો અનુસાર એસટી, એસસી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ, મહિલા અને વિકલાંગ માટેની જગ્યાઓને જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો માટે ભાવનગર મહાનગરપાલિકાની વેબસાઇટ પર મુલાકાત લેવાની છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ ભરતી પ્રક્રિયા બાબતે કમિશનર શ્રી ભાવનગર મહાનગરપાલિકા જે નિર્ણય કરે તે આખરી અને બંધનકર્તા રહેશે. આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વીડિયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.